નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રંગપુર નાકા ઓરસંગ નદીના પુલ ઉપરથી કિંમત રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો ત્રીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા નાઓ તથા શ્રી ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રીઓને પ્રોહિબિશન ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતે સૂચના કરેલ હતી. જે અન્વયે શ્રી V S Gavit, police inspector, L C B, Chhota Udepur નાઓ એલસીબી સ્ટાફના માણસો પોલીસ માણસોને સૂચના કરેલ, જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોજે છોટાઉદેપુર રંગપુર નાકા અલીરાજપુરથી છોટાઉદેપુર તરફ જતા હાઈવે રોડ ઉપર ઓરસંગ નદીના પુલ પરથી આરોપી મોબીનભાઈ મલંગભાઈ મંસૂરી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે તેન તલાવ મંસૂરી ફળિયા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા તથા નરેન્દ્રસિંહ રમેશભાઈ માંગરોળા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહે તેન તલાવ રજપૂત ફળિયા, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા નાઓ પોતાના કબજાની મારુતિ સ્વિફ્ટ ફોર વ્હીલર ગાડી રજિસ્ટર નંબર જી જે ચોત્રીસ ટી તેત્રીસ જીરો છમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કિંમત રૂપિયા સુડતાલીસ હજાર ત્રણસો ત્રીસ નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહિબિશન મુદ્દામાલ કિંમત રૂપિયા પાંચ લાખ ત્રેપન હજાર આઠસો ત્રીસનો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Manomanthan news, Charan S V, Bodeli.